ચોમાસાની સિઝનમાં વીજ ગ્રાહકોને અવિરત વીજ પુરવઠો મળે તે માટે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હતી. પીજીવીસીએલ તંત્રના દાવાઓ પોકળ પુરવાર થતા હોય તેમ ભુજના ડીમાર્ટ પાસે આવેલ શિવ આરાધના સોસાયટીમાં છેલ્લા લાંબા સમયથી વીજળીના ધાંધિયા રોજિંદા થયા છે. દિવસ રાત સર્જાતા વીજ વિક્ષેપથી ત્રસ્ત શિવ આરાધના સોસાયટીના રહેવાસીઓએ ગત રાત્રિએ ભુજની પીજીવીસીએલ કચેરી હલ્લાબોલ કર્યો હતો. જોકે ટોળા સ્વરૂપે પહોંચેલા વીજ ધાંધિયાથી ત્રસ્ત વીજ ગ્રાહકોની સમસ્યાઓ સાંભળવા ક્વાર્ટરમાં રહેતા હોવા છતાં વીજ વિભાગના ડેપ્યુટી ઇજનેરે તસદી પણ લીધી ન હોવાનો આક્ષેપ રહેવાસીઓએ કર્યો હતો. મધરાત્રે પીજીવીસીએલ કચેરીએ પહોંચેલા રહેવાસીઓ ઉગ્ર રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે શિવ આરાધના સોસાયટીમાં સાતસો જેટલા પરિવારો વસવાટ કરે છે. આ વિસ્તારમાં વરસાદ હોય કે ન હોય, વીજ ધાંધિયા રોજિંદા બન્યા છે. દરરોજ દિવસે અને રાત્રે વારંવાર વીજ પુરવઠો કલાકો સુધી ખોરવાઈ જાય છે. સમારકામ માટે આવતા વીજ વિભાગના કર્મચારીઓ કાયમી ઉકેલ લાવવાના બદલે સાદા લગાવી જતા રહે છે. વીજ તંત્રના કર્મચારીઓ રહેવાસીઓને વીજ ધાંધિયાનું કારણ આપતા જણાવે છે કે એસીના વપરાશથી લોડ વધતા વીજ વિક્ષેપ થાય છે. કાળઝાળ ગરમીના દિવસોમાં વીજ વપરાશ વધતી હોવાની જાણ તંત્રને હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે લોકોને પારાવાર હાલાકી ભોગવવી પડે છે. રાત્રિ દરમિયાન કલાકો સુધી લાઇટ જતી રહેતી હોવાથી વડીલો, બાળકો અને દર્દીઓની હાલત કફોડી બને છે. વીજ તંત્ર દ્વારા આ વિસ્તારમાં જરૂરી માળખાકીય સુવિધા ઊભી કરવા સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવે તેવી માંગ સ્થાનિકોએ કરી હતી.